મહુવામાં ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોનું આક્રોશ, રસ્તા રોકો આંદોલન કરી ચક્કાજામ કરેલ. ભાવનગર મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના નીચા ભાવથી નારાજ ખેડૂતોએ રસ્તા પર શૂન્ય આંદોલન કરી હરાજી બંધ કરાવી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના ભાવને લઈને ખેડૂતોએ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં ખેડૂતોએ રસ્તા પર સૂઈને વાહન વ્યવહાર અટકાવ્યો અને યાર્ડના રસ્તા પર બેસી વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા એક અઠવાડિયાથી સફેદ ડુંગળીના ભાવ તળિયે પહોંચ્યા છે, જેના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. ચાર દિવસની રજા દરમિયાન મહુવા માર્કેટિંગ યાર્ડમાં દસ લાખ સફેદ ડુંગળીના થેલાની આવક નોંધાઈ છે. અપૂરતા ભાવને કારણે ખેડૂત આગેવાનો અને ખેડૂતોએ યાર્ડમાં એકત્રિત થઈને હરાજી બંધ કરાવી હતી. આ વિરોધ પ્રદર્શનમાં પાંચ જિલ્લાના ખેડૂત આગેવાનો જોડાયા હતા. અહીં ઉલ્લેખનીય તો એ છે કે મહુવાની ડુંગળી સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે અને એકસો પંચોતેરથી વધુ ડિહાઇડ્રેશન પ્લાન્ટ ધરાવે છે. યાર્ડમાં ડુંગળીના ભાવ ખરીદતા વેપારીઓ અને ડિહાઇડ્રેશન પ્લાન્ટના માલિકો દ્વારા નક્કી કરવામાં આવે છે, જ્યારે યાર્ડના અધિકારીઓ નક્કી કરેલા ભાવ મુજબ જ હરાજી કરાવે છે, જેનાથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. અમીન પાયક, G news, Mahuva.
મારું નામ મહેશ ચોડવડિયા છે. હું સાવરકુંડલાના આંબડી ગામથી આવું, સાવરકુંડલા તાલુકા ખેડૂત સમાજ પ્રમુખ છું, ખેડૂત પુત્ર છું. ત્યારે આ ખેડૂતોની વેદના સમજી શકું છું. વેદના એટલે કે આ જે ડુંગળી, અમારી સફેદ ડુંગળી, મહુવા માર્કેટિંગ યાર્ડ એક હબ છે મોટું, અને લગભગ લગભગ એબાઉટ એકસો સિત્તેર જેટલા જેટલા ડિહાઇડ્રેશન પ્લાન્ટ આવેલા છે અને એને લગભગ રોજે રોજની પંદરસોની એવરેજ મૂકીએ તો અઢી લાખ બોરીની જરૂરિયાત પડે. ત્યારે આ જે પત્તી પિલાણ થાય છે એનો ભાવ આજથી દસ પંદર દિવસ પહેલા એકસો ને પંદર રૂપિયા હતો, ત્યારે આ લોકો અમારી ડુંગળી અઢીસો રૂપિયા ખરીદતા અને એને પોષણ હતું. આજે એકસો અઢાર રૂપિયા કિબલનો ભાવ છે પત્તીનો, છતાં એ લોકો ડબલ ડિજિટમાં અમારો ભાવ લાવી દીધો છે, એટલે કે નેવું રૂપિયાથી હરાજી શરૂ કરે છે. આ કેટલા અંશે વ્યાજબી? ખેડૂત મરી રહ્યો છે, લૂંટાઈ રહ્યો છે, ખેડૂતને પડતર કિંમત નથી મળતી. ત્યારે અમારી માંગણી છે કે તમામને ન્યાય મળે, વેપારીઓ બસો રૂપિયાથી હરાજી શરૂ કરે, બસો નીચે અમારો માલ જ ન વેચાવો જોઈએ. આ અમારી માંગણી છે. માંગણી નહીં સંતોષે ત્યાં સુધી અમે અમારા આંદોલનને બ્રેક નથી મારવા. Thank you.